Banaskantha જિલ્લામાં અનેક સ્થળો તેમજ મંદિરો આવેલા છે, જે વર્ષો જૂના તેમજ પૌરાણિક અને પ્રાચીન માનવામાં આવે છે. એટલું જ નહીં, બનાસકાંઠાના સરહદી વિસ્તાર ગણાતા વાવથી છ કિલોમીટર દૂર પાંચ હજાર વર્ષ જૂનું કપિલેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે. કહેવાય છે કે આ મંદિર પાંચ પાંડવોના હાથે સ્થપાયું છે, તેમજ આ મંદિરનું બાંધકામ પણ પાંચ પાંડવો દ્વારા જ કરવામાં આવ્યું છે. આ પ્રાચીન મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે આ મંદિરનું વિશેષ મહત્વ હોય છે. કહેવાય છે કે આ મંદિર પાંચ હજાર વર્ષ પૂર્વ મહાભારત કાળના કપિલ મુનિના તપોવનના આશ્રમ તરીકે ઓળખાતું હતું. પાંડવો જ્યારે હિમાલય હાડ ગાળવા માટે જતા હતા ત્યારે કપિલ મુનિના આશ્રમમાં રોકાયા હતા. મુનિની આજ્ઞાથી પાંડવોએ પોતાના હાથેથી પાંચ કૂવા ખોદ્યા હતા, જેમાંથી પાંડવો કૂવામાંથી પાણી કાઢી શિવલિંગ ઉપર અભિષેક કરતા હતા. કહેવાય છે કે મંદિરમાં શિવલિંગની પ્રતિષ્ઠા સ્વયં કપિલ મુનિએ કરી હતી અને તેથી જ તેનું નામ કપિલેશ્વર મહાદેવ તરીકે રાખવામાં આવ્યું હતું. ચૌદસો બાસઠમાં કપિલેશ્વર મહાદેવ મંદિર ઉપર બાદશાહે આક્રમણ કર્યું હતું, પરંતુ મહાદેવના પ્રતાપથી આ મંદિર ખંડિત થયું ન હતું. ઉપરાંત શસ્ત્રો દ્વારા થયેલા આક્રમણની નિશાની આજે પણ આ મંદિર ઉપર જોવા મળે છે.
આ મંદિર ઘણું જૂનું પુરાણું છે. આ ઉત્તર ગુજરાતમાં ઘણા બધા મંદિરોની અંદર આ એક મહત્ત્વનું સ્થાન ધરાવે છે અને આ મંદિરનું પુરાતત્વ ખાતામાં પણ લેખ છે અને એમાં નોંધ છે. આ મંદિર એમ કહેવાય છે કે જ્યારે પાંડવો આ વનમાં આવ્યા ત્યારે એ વખતે કપિલ મુનિ તપ કરતા હતા, એમનો આશ્રમ હતો અને કપિલ મુનિના આશીર્વાદથી, એમની પ્રેરણાથી પાંડવોએ આ મંદિર સ્વયં મદદ કરી અને બનાવેલ છે. એટલે આ પાંડવો વખતનું મંદિર એવું કહેવાય છે. અને આની આજુબાજુ તમે જોશો તો આજ પણ એની કોતરણી પણ એવી છે કે તમને એમ લાગશે કે ખરેખર આ પુરાતન જૂનું મંદિર છે. અને આનો ઇતિહાસ કપિલ મુનિ અને પાંડવો દ્વારા જ આ રચિત થયેલો છે, એ ઇતિહાસ છે. અને રાજા મહારાજાએ આ મંદિરની જાળવણી કરી, એના પછી વાહમાંથી ટ્રસ્ટ બન્યું અને એ આજ એ ટ્રસ્ટ સુંદર વહીવટ કરે છે. અને આખા વર્ષમાં સોમવાર બધાએ મેળો હોય છે અને શ્રાવણ મહિનો આખો મેળો હોય છે અને એમાંય સોમવાર તો ભરચક મેળો હોય છે સવારથી સાંજ સુધી. અને આ આ ભગવાન કપિલેશ્વર દાદાએ અનેક પરચા પણ પૂર્યા છે અને એવા લોકો એ કઈ હયાત પણ છે કે અમને એમણે પરચા આપ્યા છે. એવો આ એક ચમત્કારિક મૂર્તિ સ્વયંભૂલિંગ છે અને એટલે આનો અત્યારે બહુ માનતા, લોકોમાં શ્રદ્ધા અને વિશ્વાસ છે અને ભગવાન શિવ એમના કાર્યો પણ કરે છે. અને આજે આ સુંદર એક જંગલમાં મંગલ તરીકે બધી જ જાતની સગવડતા સાથે ભગવાન શિવ પરમ પરમાત્મા સ્વયં ઊભા રહી અને દરેક ભક્તોના કાર્ય પૂર્ણ કરે છે.
કહેવાય છે કે અંગ્રેજો વખતે મંદિર ઉપર હુમલો કર્યો હતો અને તોડવાનો પ્રયાસ કર્યો હતો.
દેખો, એમાં એવું છે, અલાઉદ્દીન ખિલજી દિલ્હીથી સોમનાથનું મંદિર તોડવા ગયો ત્યારે પેલું ઢીમા જે ભસ્માનગરી હતી એ અને વરાહ અવતારની મૂર્તિ હતી એ તોડે ઢીમણ નાગે ગયા અને ઢીમણ નાગે સ્વયં ભમરા ઉડાડીને પરચો આપ્યો. એ ભાગ્યા અને kapileshwar પણ આવ્યા, આ મંદિર પણ તોડ્યું. હાલ પણ મંદિરની મૂર્તિઓ તમને એવું લાગે છે કે જાણે તોડેલી છે ગોળીથી એવી. એટલે આ એ સાચી વાત છે કે અલાઉદ્દીન ખિલજીએ આ સોમનાથનું મંદિર લૂંટવા જતો આ મંદિરનો નાશ કરેલો છે, એ વાત સાચી છે.
કપિલેશ્વર મહાદેવ મંદિર નજીક મોટો મેળો પણ ભરાય છે. સાથે જ આખા વર્ષ દરમિયાન દરેક સોમવારે વાવ સહિત સમગ્ર ગુજરાત તેમજ રાજસ્થાનમાંથી લોકો અહીં દર્શન કરવા આવે છે. તેઓ માને છે કે દર્શનાર્થે આવેલા તમામ ભક્તોની મનોકામના કપિલેશ્વર મહાદેવ પૂર્ણ કરે છે. Banaskantha થી ભીખા પરમારનો અહેવાલ, ETV Bharat.